તો દાદાને અરજી મૂકીએ છીએ, દાદા જલ્દી ઈચ્છા અમારી પૂરી કરે એવી બજરંગબલીને પ્રાર્થના. દિશાંતભાઈ, તમારા શુભ હાથે દાદાને જવા દો. આ ઉમેટા ચોકડી હાલત જો ભાઈ, મેરા કરતા ખરાબ હાલત છે. મારા ભાઈની ઈચ્છા પૂરી થઈ કાઠિયાવાડી ખાવાની. બાઇકમાં પ્રોબ્લેમ હે? ભરતભાઈ તરત જ આવી ગયા, વાર જ ના લાગી. અમે ભીડ જો અંદર, દિશાંત ભીડ નહીં હોય ને કરીને જો તો ભીડ. ભાઈ ફાઇનલી છે ને આપણે ડિસાઈડ કરી દીધું કે છવ્વીસે શરૂઆત છે ને આપણે hanumanji મંદિરે દર્શન કરીશું, ત્યાર પછી આગળની રાઈડ આપણે સ્ટાર્ટ કરીશું. એટલે અત્યારે છે ને પહોંચ્યા છે hanumanji મંદિરે, સરસ પહોંચી ગયા છે. આ રહ્યું શ્રી કષ્ટભંજન દેવનું મંદિર. પણ આજે છે ને છવ્વીસ જાન્યુઆરી, પચીસ જાન્યુઆરી, શનિ રવિ સોમ ભેગો થઈ ગઈ ને એના લીધે ભીડ ઓવરલોડ ભીડ છે. પણ તો બી આપણે દર્શન થઈ ગયા છે. મારું મહત્વ હતું કે ભાઈ મંદિર એકવાર પહોંચવા જોઈએ બસ, એટલે મંદિરે પહોંચી ગયા છે. બસ હવે આગળની અપકમિંગ રાઈડ જોરદાર થાય, સરસ થાય. અમારી ટીમ અમે બેઠા જો અહીંયા આરામથી બેઠા છે અમે લોકો, હવે રેસ્ટ કરીએ છીએ. થાકી ગયો?
ના ભાઈ, આ જગ્યા પર આવીને થાક લાગે એવું બને?
ના બને, સહેજે ના બને
પછી ઉલટી એનર્જી આવે.
ભાઈ. દાદાને છે ને એક અરજી મૂકવાની છે અમારે. અમારા દિશાંતભાઈ એક અરજી મૂકે છે. દિશાંતભાઈ, કોની કોની અરજી છે?
મારી અને અમૂલની અરજી એવી છે,
અરજી અરજી લખી દે પેલા, કઈ ના તું અરજી. હું દાદા હા રેડી છે, બાકી છે?
લખી નાખીએ, દાદાની સામે જ લખી આ.
દાદાની સામે લાગતું. ભાઈ બે હજાર છવ્વીસમાં એક ઈચ્છા છે અમારી બંનેની, એ અરજી આગળ મૂકવાની છે દાદાએ. બસ દાદાને કે અરજી અમારી પાસ કરી દો. બતાવી છે અરજી?
ના, એ દાદા ઉપર છોડી દઈએ, દાદા ઉપર છોડી દઈએ.
લખી દે તું, લખી દે તું, લખી દે.
અને જ્યારે સક્સેસ થઈ જશે ત્યારે કહી દઈશું અમે અમે આ અરજી મૂકી હતી.
આવીશું ફરી કે હું હતું એ આવીશું, આવીશું તે વખત પણ આવીશું આપણે. લખી દે દાદાની અરજી, લખી દે, ઉડી ના જાય પેલું જો પેજ. દાદા જલ્દી અરજી પૂરી કરી દો ભાઈ. બતાવું છું અહીંથી પણ ખબર નહીં પડતી કે હું લખા છે ભાઈ એ. આ વખતે અરજી પૂરી થઈ જોઈએ. હું કેવું ભાઈ, એટલે જ છવ્વીસ શરૂઆત છે ને આપણી અહીંયાથી કરી, સારંગપુરથી. આ વર્ષ બે હજાર છવ્વીસ જૂન.
દાદાની અરજી થાય છે ભાઈ રેડી. દિશાંત પ્રજાપતિ, અમૂલ પ્રજાપતિની અરજી રેડી થાય છે.
લખી દીધું છે, મારી સહી કરી દીધી છે, હવે અમૂલની સહી બાકી છે.
હા,
હવે એમાં અમૂલની સહી
બસ આપણે એવું કરી દઈએ. લે વિજય, પકડ દો લે.
અમૂલભાઈના હસ્તાક્ષર આ લેવામાં આવશે હવે.
દાદાની અમે એક ઈચ્છા છે ભાઈ અમારી, એ ઈચ્છા મેં ચિઠ્ઠીમાં લખી છે અને હું ઈચ્છા છે એ તમને બે હજાર છવ્વીસમાં જ ખબર પડી જશે, બરાબર છે? તો દાદાને અરજી મૂકીએ છીએ, દાદા જલ્દી ઈચ્છા અમારી પૂરી કરે એવી બજરંગબલીને પ્રાર્થના. દિશાંતભાઈ, તમારા શુભ હાથે દાદાને જવા દો. ઈચ્છા બતાવવાની નહીં આપણે, એવું છે,
દાદાને દાદાને પ્રાર્થના એવી જ છે કે આ વર્ષે થઈ જ જવું જોઈએ એ વસ્તુ, કારણ કે આ પાર કે પેલી પાર
થઈ જ જવું જોઈએ એવું. આ પાર કે પેલે પાર, એ ઈચ્છા પૂરી થવી જોઈએ એવું છે
થવી જોઈએ. અને દાદાને દાદા પર એટલો વિશ્વાસ છે અને એટલી બધી શ્રદ્ધા છે કે અનએક્સપેક્ટેડ રીતે અહીંયા બોલાવી લીધા છે આજના દિવસે, તો આ વર્ષે એ વિશ પણ અમારી અનએક્સપેક્ટેડ રીતે પૂરી થઈ જ જશે, રેન્ડમ જ થશે.
કે થઈ જશે. એવો રેન્ડમ રેડી થઈ જશે આપણે ડબલ.
આજ
તો પછી એ વાત ઉપર હનુમાન દાદાની.
એ ચાલો મળીએ, જય સિયારામ. દાદાનો બોલાવો ભાઈ આવી ગયો છે, ભીડ થઈ ગઈ છે ઓછી અને દર્શનનો લાભ મળી ગયો છે ભાઈ. દિલથી આવ્યા હતા એટલે ઈચ્છા પૂરી થઈ ગઈ છે ભાઈ. અમારા મેમ્બર બીજા આગળ પહોંચી ગયા છે. જય જય શ્રી Ram. ભાઈ ગમે તેટલી ભીડ હતી પણ લાસ્ટ મોમેન્ટ પર દર્શન થઈ ગયા મારા એન્ડ ટાઈમ પર, કે ભાઈ કોઈ આશા નથી કે દર્શન થાય, કેમ કે ભીડ હતી એટલા માટે અમે લોકો બહાર બેઠા હતા, પણ એન્ડ ટાઈમે બોલાવો આવી ગયો અને કષ્ટભંજન દેવના દર્શન પણ થઈ ગયા. એટલે ભાઈ ક્યારેય હાર ના માનવી, આ વસ્તુ શીખવા મળે છે. સમય બધાનો આવે જ છે ભાઈ, પણ થોડો ટાઈમ રાહ જોઈ લેવી. બસ એવું જ થયું અમારે. અત્યારે થોડો ટાઈમ વેઇટ કર્યો, બહાર અમે લોકો દાદાના દર્શન માટે રાહ જોઈ, દિલથી આવ્યા હતા એટલા માટે અમારી ઈચ્છા પૂરી થઈ. જમીન ઈચ્છા બહુ એવું કે જમીન ભાઈ થઈ ગઈ ઈચ્છા પૂરી. દિગંત, દિશાંત, અને આપણે જે આપણી જે ચિઠ્ઠી હતી દાદા સુધી પહોંચી ગઈ છે કે છે કે ભાઈ હવે ધીરે ધીરે નીકળીશું આપણે રિટર્ન.
થઈ ગઈ ઈચ્છા કમ્પ્લીટ પૂરી, એ પણ દાદા સુધી પહોંચી ગઈ.
ખાવું છે, ભૂખ લાગી છે હવે તો.
ચલો ભાઈ, જોરદાર રાઈડ રહી અમારી. હજુ ઘેર પહોંચવાનું છે. શ્રી કષ્ટભંજન દેવ, કિંગ ઓફ સાળંગપુર. દર્શન થયું લાગતું નહોતું, એવો થઈ ગયું. રાઈડ પર ટાઈમે પહોંચાય કે નહીં એ ખબર નથી, પણ એવો થઈ ગયું. બધું આ છે ને તો બધું શક્ય છે ભાઈ. બે ડગલા આગળ ચાલે જ છે દાદા આપણી આગળ. ચલો ભાઈ, સરસ રાઈડ થઈ ગઈ. હવે કોઈ જગ્યાએ ખાઈશું અને ધીરે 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 ગબડીશું ઘર બાજુ. દાદાના દર્શનાર્થે પુનઃ પધારજો. બોલો શ્રી કષ્ટભંજન દેવ કી જય. બરવાડાથી આવી ગયા છે આપણે ધંધુકાના રોડ પર. ધંધુકા સીધું ફેદરા, ફેદરાથી વટામણને સીધું આપણો તારાપુર વાળો હાઈવે. પહેલાં કંઈક પેટ પૂજા કરીએ. સરસ બે વાગ્યા છે, ભૂખ લાગી છે. રાઇડર્સ અમારા બે પાછળ જ છે. હવે કંઈ સારી હોટલ હોય, ભીડ બહુ છે હોટલમાં એવું છે યાર, એટલે કંઈક મસ્ત હોટલમાં જોઈએ જે કે ભીડ ના હોય, નોર્મલ હોય, કારણ કે વધારે ભીડમાં છે ને ખાવાની મજા ના આવે. એટલે કોઈ જોરદાર ભીડ હોય, જોરદાર હોટલ હોય ને, મસ્ત વિધાઉટ ભીડ હોય એવી જગ્યાએ ઊભા રહીએ અને ખાઈએ. શું કઈ ખાઈએ કઈ ખાઈએ એવું કરતાં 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 એક મુરલીધર હોટલમાં છે ને, કાઠિયાવાડી બેસ્ટ હોટલ છે, એક ટ્રાય કરી લઈએ હવે. કઈ એ બાજુ મારા ભાઈની ઈચ્છા પૂરી થઈ કાઠિયાવાડી ખાવાની. આ હું છે આઈટમ, શું છે આ? શું છે? સેવ ટમેટા. બસ થોડું થોડું મૂકી દો, બધું ટ્રાય કરીએ આપણે. જય. આજની રાઈડ કેવી લાગી ભાઈ? ઓનેસ્ટલી હજુ કન્ટિન્યુ છે રાઈડ, પણ ઓનેસ્ટલી રિવ્યુ કેવું આપ્યો?
ઓનેસ્ટલી રિવ્યુ આપું તો બહુ જ મજા આવી અને સવારમાં જે ઠંડી લાગી છે ને, એ ઠંડી અત્યારે આ અત્યારે આ જે કાઠિયાવાડી ખાઈને પૂરી થશે, ઠંડી અત્યારે ઉડશે અમારી, એવું લાગી રહ્યું છે.
એ તો ભાઈ ભૂલાય જ નહીં. આપણી મુલાકાત કેના થઈ એના થોડુંક આપણી મુલાકાત કેના થઈ કે કારણ કે આપણે ફર્સ્ટ ટાઈમ મળીએ છીએ
અમારી મુલાકાત એ રીતના થઈ હતી કે રેન્ડમલી, હા, રેન્ડમલી સર્વિસ સ્ટેશન પર અમે, હું મારી બાઇક સર્વિસ કરવા ગયો હતો, અમૂલ એની બાઇક સર્વિસ માટે લઈને આવ્યો હતો અને રેન્ડમલી અમે મળ્યા અને હા, અધુરામ ગુરુ પ્રજાપતિ નીકળ્યા, નાતીભાઈ નીકળ્યા અને એના પછી તો અને એના પછી જેમ જેમ મળતા ગયા એમ એમ બોન્ડિંગ વધારે જ બનતો ગયો.
સર્વિસ સેન્ટર પર. અધૂરાપુરા નાતીભાઈ નીકળ્યા, પ્રજાપતિ દેખાયું, એટલે બોન્ડિંગ થોડો વધારે સ્ટ્રોંગ થઈ ગયો પાછો આપણો. આ તો ટ્રાયલ આ તો ટ્રાયલ રાઈડ હતી આપણી અમારી.
અને હા.
આના પછી મોટી રાઈડ કરવાની છે. આ રાઈડ અમારી ટ્રાયલ હતી. સાળંગપુરની જોરદાર રાઈડ થઈ ગઈ સક્સેસ. નેક્સ્ટ મોટી રાઈડ કરીશું. દાદાને અરજી મૂકીને આવ્યા છે, બસ દાદા જલ્દી ઈચ્છા પૂરી કરે. પહેલાં મસ્ત ખાઈ લે, કાઠિયાવાડી આવી ગયું છે, મળીએ પાછા.
ભાઈ જમવાની મજા આવી યાર. ખાલી દોઢસો રૂપિયાની ગુજરાતી થાળી હતી, પાંચ જાતના કાઠિયાવાડી શાક, પણ પંજાબીને પાછળ પાડી દે એવી હોટલ હતી યાર. એટલે બહારથી જજ નહીં કરવાની હોટલ. હોટલ મુરલીધર કાઠિયાવાડી છે ને ભાઈ, ઓનેસ્ટલી રિવ્યુ બહુ જોરદાર રહ્યું. ફ્રી પ્રમોશન છે ભાઈ, પૈસા અને અમે લોકો પૈસા આપીને ખાધું છે, પણ વસ્તુ જોરદાર હતી. નેક્સ્ટ ટાઈમ આવો તો ટ્રાય કરજો હોટલ મુરલીધર. શું કહ્યું શાંત?
બહુ જ મસ્ત,
મજા ને? ચલો ભાઈ, જોરદાર રહ્યું. મુરલીધર હોટલ સારી છે ભાઈ, ઓનેસ્ટલી રિવ્યુ સરસ છે. દોઢસો રૂપિયામાં તો અનલિમિટેડ ખાવાનું, જે બી તમે ખાવ તો કાઠિયાવાડી. હવે સીધું હોલ્ડ રહેશે ઘર બાજુ. ચલો ભાઈ, ચલો ભાઈ, જય કષ્ટભંજન દેવ. રિટર્નમાં ભાઈ રિટર્નમાં તારાપુર આવી ગયા છે અને તારાપુર સર્કલ જો બહુ જોરદાર, કેસરી સફેદ લીલો, કેસરી સફેદ લીલો છે ને આપણા રાષ્ટ્રધ્વજનો કલર. આવું કંઈક યુનિક કલર મસ્ત લાગે યાર, થોડું સારું લાગે એમ, પ્રાઉડ ફીલ થાય આપણે આવું બધું જોઈએ ને તો. કંઈક આવું દરેક સિટીમાં આવું થવું જોઈએ યાર, મજા આવી જાય જોઈએ ને તો. વાતો કરતા કરતા તારાપુર આવી ગયા અમે લોકો અને ચાર પિસ્તાલીસ થઈ છે. ઠંડી લાગવાનું ચાલુ થઈ ગઈ છે. ધીરે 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 પહોંચશું હવે ધર્મજ અને અમે લોકો સીધા જતા રહીશું આસોદરથી મહુવરથી પાદરા અને અમારા પેલા ભાઈ જતા રહેશે હાઈવે રેન, વાસદ રેન. કમ્પ્લીટ ભાઈ પાંચ ને બાર થઈ છે અને અમે લોકો બોરસદ આવી ગયા છે. મને કે ભરતભાઈ બહુ વાર લાગશે, કારણ કે ભરતભાઈ બાઇકમાં પ્રોબ્લેમ. હે ભરતભાઈ તરત જ આવી ગયા, વાર જ ના લાગી. અમે લોકો એ સો સો પર કન્ટિન્યુ ચાલતી હતી બાઇક અને ભરતની બાઇકમાં પ્રોબ્લેમ છે તો ભરતભાઈ તરત આવી ગયા. બોલ,
ભરતભાઈ, અમને એવું કે વાર લાગશે, ભરતભાઈ અમે ઉભા તરત આવી ગયા.
તરત જ આવી ગયા, વાર જ ના લાગી. બસ હવે છે ને અહીંથી રસ્તા જાય છે અલગ અમારા લોકોના. અમારા દિશાંતભાઈ જાય છે હવે વાસદથી સીધા કરજણ. ભરતભાઈ તો તરત અમારા જોડે જ આવશે. જમીનભાઈ અમારા જોડે છે, પણ લાસ્ટમાં એક ચા પી લઈએ અમે લોકો, પછી છૂટા પડીએ. શું કેવું જમીનભાઈ? પણ દિશાંત ભાઈ રાઇડિંગમાં છે ને મજા આવી ગઈ યાર, મજા આવી ગઈ.
બહુ મજા આવી.
ભરતભાઈનો એક્સપિરિયન્સ છે જ, કેમ કે એ તો માસ્ટર જ છે. પણ આજે ખાલી બાઇકે ધોકો આલે ભરતભાઈ, એવું થયું.
ભરતભાઈ એર ફિલ્ટર ચોક થઈ ગયું.
ભરતભાઈ ફિલ્ટર શોખ થઈ ગયું, બાકી ભરતભાઈ પાછા પડવાના હતા યાર. હા એ છે.
ચાલો ભાઈ, એર ફિલ્ટર કરી નાખ્યું.
મસ્ત ચા પીએ આપણે જોરદાર. સર કે લાવો છો ને? ચા પીવો મસ્ત. ભરતભાઈ કોફી પીશે ને તમે? ચલો ભાઈ, ફાઇનલી અમારી લાસ્ટ ચા અને ટ્રીપ અહીંયા પૂરી થાય છે અમારી ભાઈ. ચાલ દિશાંત, મજા આવી ગઈ ભાઈ. નેક્સ્ટ ટાઈમ રેડી રહેજે લોંગ ટ્રીપ માટે. ભરતભાઈ તમે તરત રેડી રહેજો, બરાબર છે?
નેક્સ્ટ પ્લાનિંગ
કરીએ કરીએ તો લોકેશન કરીશ. ચાલો વિજયભાઈ મળીએ, તું મારા જોડે હેડ. ભાઈ મજા આવી ગઈ, ટ્રીપ જોરદાર રહી. અને એક વસ્તુ છે ભાઈ, ખબર, અમારા બેનું ટ્યુનિંગ બહુ જોરદાર રહ્યું. Cut to cut cut to cut જોડે આવી ગયા, મજા આવી ગઈ યાર. મળીએ સીધા હવે આપણે ઘરે જઈને. જય સિયારામ. આ ઉમેટા ચોકડી હાલત જો ભાઈ, મેરા કરતા ખરાબ હાલત છે. આખો ઉમેટા બ્રિજ છે, ફૂલે ફૂલ છે જો અહીંથી. અને આ બાજુ જો ચક્કા જામ. સિંધરોટ જાય આ રસ્તો એ કોટના. આ બાજુ હો ચાર પાંચ કિલોમીટર જો પાછળ છે ને. આ રસ્તો છે આપણે પાદરા સિંધરોટ વાળો જો, એ ફૂલ ટ્રાફિક છે ભાઈ. એ કે શેખ સુધી ટ્રાફિક છે. એમને કે વરવાનું તો વરી જાઓ, તો હાલત ખરાબ છે આગળ કે.